તમે એ સારું પાસું જુઓ કે આજે મેં મંચ ઉપરથી એક ભાષણ કર્યું હતું કે અહીંયા કોઈ પાર્ટીના નેતાઓ નથી બેઠા, અહીં સમાજના આગેવાનો, સમાજના દીકરાઓ બેઠા છે જે સમાજની ચિંતા કરે છે. જો અમારા જે ઠાકોર સમાજની વાત કરું તો આજે જે કંઈ બાબત હતી એ સમાજને બંધારણ એક એવું બંધારણ, એવા નિયમો જેનાથી આ મોંઘવારી વધી રહી છે, જેનાથી સામાન્ય પરિવારોને પોસાય નહીં, એ પ્રકારની વાતો અને એ પ્રકારના નિયમો લઈને આવ્યા છે. આમાંથી સમાનતા આવશે, સમરસતા આવશે. સમાનતા એ આવશે કે અમીર હોય કે ગરીબ, એને સમાજના બંધારણ પ્રમાણે વર્તવું પડશે અને એ પ્રકારે લગ્ન પ્રસંગો કરવા પડશે. નહીંતર શું થાય છે કે બંધારણ બને છે પણ પૈસાવાળા પાવરફુલ લોકો માટે અમલ નથી કરતું. ત્યારે આજે સર્વાનુમતે એવું નક્કી કર્યું છે, ભાઈ અમીર હોય કે ગરીબ, ગમે એટલો મોટો માણસ હોય, એણે સમાજના બંધારણ પ્રમાણે વાત કરવી પડશે ને એ પ્રકારે પ્રસંગો કરવા પડશે. પછી ઘરે લાવ્યા પછી તમારે જે કરવું એ કરજો ને. એટલે આજે જે કંઈ બાબતો હતી એમાં કુરિવાજો દૂર કરવા, ખોટા ખર્ચાઓ દૂર કરવા, જે સમાજો આગળ વધ્યા છે આ સમાજોમાંથી આ શીખ લઈ અને આ સમાજ કઈ રીતે આગળ આવે એની વાત કરી છે. અમે વ્યસન મુક્તિની વાત કરી છે, અમે શિક્ષણની વાત કરી છે.